ચાલો ગાઈઝ, બહાર જઈએ આપણે શોપિંગ માટે. શોપિંગ માટે અમારી ફ્રેન્ડ આવી ગઈ છે. ઓ my God, તડકો તડકો.
જો અમારી ફ્રેન્ડ છે, આવી ગઈ છે. એ અમારી જેમ આજ નવરી થઈ ગઈ છે. અને જો આજે London નું વેધર બહુ સરસ છે.
આજે મારે રજા છે. એ ક્યાં લેકે આયે?
એ ભાઈ કૂતરા લેકે બેઠે હે, દેખ દેખ રહા હે ભાઈ, કૂતરા લેકે બેઠે હે.
यहाँ पे इंसान की कदर नहीं है, कुत्ते की है.
એટલે આ માણસે
મારે ક્યાંથી ને એને ઘરે એને ઘરે રોટલી ખાવા જઈએ છીએ.
મારે તો કે તો ચાલો આપણે ત્રણેય જઈશું ચેરિટીમાં.
તમે કયો, એ ભાઈ આપણને મારી શકે કે ના મારી શકે?
હા, મારી શકે છે. એની પરમિશન વગર તમે કશું ના કરી શકો.
અહીંયા તો કોઈની પરમિશન વગર કાંઈ નથી થતું ભાઈ.
હા, ઠંડી ઠંડી હવા ચલે, હવા ચલે. ઠંડી જોવો ગાઈસ, તમે ઠંડી જોવો.
તો એ આજે સારું છે કે તાપ છે,
થોડોક એવો તડકો છે પણ ઠંડી તો છે રે બાબા.
ઠંડી તો છે. અને આ જો ડાકુ બનીને ઉપરથી કે નીચે સુધી ઓલ બ્લેક.
ડાકુ બનીને આવી ચપ્પલ
અને અમે મરદ ના ફાડિયા જુઓ સ્લીપરમાં.
સ્લીપરમાં.
હમણાં મરદ ના ફાડ્યા ફાટી જાહે.
ડઝન્ટ મેટર, પણ મરદ ના ફાડિયા સ્લીપરમાં જ રહે
અમને શૂઝ પહેરવા ગમતા નથી.
નથી.
ગાઈસ, કમેન્ટ કરો કોને કોને શૂઝ પહેરવા નથી ગમતા. ગમે એટલી ઠંડી લાગે
અમને ખાલી જોબ ઉપર જ ગમે.
મને તો ગમે છે.
તને તો ગમે ને, તને તો વધારે ઠંડી લાગે છે.
આપણને ગમતા
અમારી લાલ લાલ થઈ જાય પણ સ્લીપર જ પહેરવાના.
વન મોર ભાઈ, વન મોર ભાઈ કૂતરા લઈને આવે છે. દેખાય છે? ઝૂમ કર લે, જો આમ ઝૂમ બરાબર, ઝૂમ બરાબર, ઝૂમ બરાબર, ઝૂમ.
દેખાય ઝૂમ બરાબર, બસ બસ દેખાય.
ગાઈસ, અમે તમને લોકોને આ એક વસ્તુ બતાવી. મગુ વાલા કારણ કે કેમેરો કરતો આમ.
જો આ છે,
આ છે કૂતરાની હોસ્પિટલ. માણાની હોસ્પિટલમાં વારો નથી આવતો પણ કૂતરાને વારો આવી જાય because London છે. કન્સ્ટ્રક્શન થાય છે. જો આપણે ઇન્ડિયામાં કન્સ્ટ્રક્શન થતું હોય ને તો નીચે ધૂળ ને ઈટું ને સિમેન્ટ ને કેટ કેટલું હોય. આ કાંઈ નથી, જોઈ લો તમે, જોઈ લો.
અહીં ખાલી એક ગાડી ઊભી છે બસ.
ગાડી ઊભી છે, એમાં લાકડા ભરી દે. લાકડાના જ ઘર છે બધા, તમને લાગે. જો મેં તો થક ગઈ ભાઈ સાહેબ. ગારો બતાય, ગારો બતાય, એલી ગારો બતાય, તું કીચડ બતાય, તું કીચડ, London ની કીચડ.
લંડન
આમ જો, અહીંયા જોઈ શકો છો તમે.
કીચડ તો હોય જ ને બેન, કીચડમાંથી તો કમળ ખીલે છે.
ભાઈ,
કમળ ન ખીલે, અહીંયા લપસી જવાય.
અહીંયા શૂઝ સારા ના પહેર્યા હોય ને તો લપસી જવાય. જો ઓલું જાય છે, શું કહેવાય, ઓવાળ કે ઓગાળ? આ સાઈડ અહીંયા જો નીચે જાય છે.
ઓવાળ ઓવાળ ઈ હા,
અમને યક્ષુએ કોલ કરીને કીધું હતું કે નદી આવી છે, તમે લોકો જોવા જાઓ.
જો London માં પણ નદી આવે છે.
એટલે નદી આવેલી હતી ને, એટલે આ પાણી હોય જ, પણ થોડુંક થોડુંક હોય. આજે જો કેટલો સ્પીડથી જાય છે.
આ મરદ કે
આજે
ઓ જો આમાંય પહોંચી ગયું છે, આમ પહોંચી ગયું છે.
ફૂટિયા ફાટી ગયા છે.
જો નહીંતર ન્યા ના હોય પાણી.
ઓ ત્યાંથી હું સાયકલ લઈને જાતી, સેન્સબરી જાતી ને જ્યારે.
ये मर्द के फुटिया फाट गए हैं.
ઇન્ડિયા આ તો આ તો એવું લાગે છે ઇન્ડિયામાં નદી જોવા જતા ને એવું લાગે છે.
અરે, કેટલું પાણી આવ્યું છે! આખો રસ્તો બ્લોક થઈ ગયો છે અને ત્યાંથી હું હાલીને આવતી.
જો આ રહ્યું ને આવડું, ત્યાંથી પાછળ હાલવાનો રસ્તો છે.
હા, ચાલવાનું હતું ને.
જો અહીંયાથી જ્યાં આ દેખાય છે ને પટ્ટી,
હા, ત્યાંથી ચાલવાનો રસ્તો હતો, પણ અત્યારે નદી આવી ગયેલી છે.
ત્યાંથી હું જોબ પર ચાલીને જાતી અને આવતી, પણ અત્યારે રસ્તો બંધ થઈ ગયો છે.
એટલે ક્યાં અક્ષર ફોન મારે બર્મિંગમ તો બધું બહાર રસ્તા પર આવી ગયું પાણી.
આ બે ડોસા ડોસલી ને મા દીકરો છે, કોને ખબર જે હોય એ. આપણે
અહીંયા તો સંબંધોની કોઈ ઓળખાણ પાડી જ ના શકે, કોને ખબર શું.
આ તો ચક્કર આવવા મળે એવું છે.
ઓહ, કેટલું પાણી જાય છે! પણ
હા, વધુ જ છે હો.
હાલો.
ચાલો જય. સામેથી કૂતરું હાયલું આવે છે, એ નદી જોવા એવું લાગે માલિક હારે.
માલિક જ્યાં જાય ત્યાં કૂતરું જાય.
થોડા થોડ થોડા થોડ થાકે જ નહીં હો, થાકે જ નહીં.
अच्छा। <laughs>
જો ઠંડીને લીધે નાક નાકના ટેરવા લાલ થઈ ગયા છે, પણ અમે તો બહાર જઈશું છે.
ત્રણેયનો.
આમ જો અમે નહેરમાંથી હાલ્યા જઈએ છીએ.
આ કોણ કે લંડન છે? આ ગારો, આ ખડ, આ તો મને મારું કાઠિયાવાડ યાદ દેવડાવે છે.
નહીં, વાડીએ વાડીએ જતા હોય ને એવું લાગે, સેમ ટુ સેમ, because અમે ગામડામાં રહીએ છીએ, અમે London માં નથી રહેતા. બસ કર બસ. કૂતરું, વન મોર કૂતરું.
અહીં કૂતરા જ દેખાશે, માણસો તો બહુ ઓછા દેખાશે.
માણસો માણસો નથી રાખતા પણ કૂતરા રાખે છે.
કૂતરાને રાખે છે.
હા,
માણસને ખાવાનું હોય ને તો ના આપે, પણ કૂતરાને હાલવા લઈ જાય, ખાવાનું આપે નત નવું.
જો આપણું ભેંસુનું ચરણ બહુ મોટું થઈ ગયું એવું લાગે છે.
કાલે અમે તમને વિડીયોમાં બતાવ્યું હતું એ ભેંસુનું ચરણ. આ રસ્તે ફરીથી આવ્યા છીએ.
થોડુંક સુકાઈ ગયું છે, થોડુંક વધારે લીલું થયું છે. અને અહીંયા જો બકરાનું ચરણ.
લીલોતરી છે અહીંયા.
તમે કાલના વિડીયોમાં જોયું જ હશે. લા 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 લા. હે આ હુકરો જો, એના બૂટ તો જોવો યાર તમે, એનો પાટલો જોવો.
આ તો છોકરી છે. આપણે નાના હતા ને ત્યારે આવું કરતા ને તો મમ્મી ધોઈ નાખતી.
કેનેડાના પાંદડા,
London માં
કેનેડાના પાંદડા.
ત્યાંથી સુકાઈ જાય ને પછી આ સાઈડ આવીને ખરે London માં.
અમે ટ્રાય કરી પણ નથી મળતું.
ગોલ્ડન સોસાયટી, પાવડર ગલી.
Oh yeah, she Sorted all of them off the. Uh...
Powder ગલી ના.
What is this? એ આ તો ગઢ લાગે, ગઢ.
એ હાલો.
આ સુનસાન ગલી છે, સુનસાન ગલી છે.
पाउडर गली कहते हैं हम इसको। गोकुल धाम जा रहे हैं हम।
મફત કા માલ લેને, મફત.
એ જો ઓલી ગાડી એવી
પીળી ગાડી, પીળી ગાડી, જો પીળી ગાડી.
પીળી ગાડી, પીળી ગાડી
આ ગાડી, આ ગાડી અહીંયા જ પડી હોય જેટલી વાર આવી ને.
આને કેવી કહેવાય?
એવું ના બોલાય.
જો અહીંયા ખોદકામ છે.
અમે આવ્યા છીએ સેવન હોસ્પાઇસ ચેરિટીમાં, સેવન હોસ્પાઇસ ચેરિટીમાં.
हम आ गए हैं अब। Let's go in.
Let's go.
એ જો આ ગાડી જોરદાર છે, આ ગવઢિયાની ગાડી છે.
આ ગવડિયાની છે. બેસો.
ના ભાઈ ના, અંદરથી ડોસી આવશે, ખબર છે તમને?
ઓ મમ્મી,
એ મને આવવા દેજો હો જરાક. જો આ છે મોલ,
મોલ ના કહેવાય, આમ ચેરિટી કહેવાય.
એટલે એવી ચેરિટી જેવો મોલ. અહીંયા ભાત ભાતની વસ્તુઓ મળે છે, ભાત ભાતની. શોપિંગ તો જાણે એટલી કરી લેવાના છે ને તો આખું બાસ્કેટ લઈ લીધું ને યલો કલરના શૂઝ.
ભાઈ ભાઈ, કલર કલર તારો કેવો રે કલર? લીલો.
આ ઘડિયાળ ચાર પાઉન્ડની છે. મારે હું મારી ઘરે આ મારા મમ્મીને બતાવું, ચારસો રૂપિયાની આવી છે, ચારસો ને એંશીની. તો મારી મમ્મી ઘરે ના કરવા દે મને.
એ
જો આ ભૂંડ છે, આ ભૂંડ છે. ભૂંડ કેટલા પાઉન્ડનું જોવા જતેલી?
અલી અહીંયા ભૂંડણાય વેચાય, તું વિચાર કર.
પાંચ પાઉન્ડ.
પાંચ પાઉન્ડ
એમાં નહીં, પહેલાં દસ પાઉન્ડનું હતું, પછી એણે સેકો મારીને પાંચ પાઉન્ડ લખ્યું ડિસ્કાઉન્ટ. આના કોણ પાંચ છસો રૂપિયા દે?
અહીંયા તો આને તો આપણે ખેતરમાં ખેતરમાં ફટાકડા ફોડીને બહાર કાઢે ભૂંડણાને તો, અને અહીંયા વેચે છે.
બિનમાં નાખી દઈએ.
ભૂરિયાને બુદ્ધિ જ નથી.
સ્ટ્રેટનર પણ છે.
વીસ પાઉન્ડનું શું જોઈએ?
જો આ રેવલોન, રેવલોન મકો, રેવલોનનું સ્ટ્રેટનર છે.
રેવલોનું સ્ટ્રેટનર
રેવલોન, રેવલોન પાર્લર વાળાને બધું ખબર હોય, આપણને ના ખબર હોય. વીસ પાઉન્ડનું છે.
લેવાય કે નહીં કમ
મેં કરજો જરાક, કોઈ પાર્લર વાળા જો. All crystals item.
મારી દીદીની હેલ્થ સારી નથી, એક થયું છે, ખબર નહીં, મગુન ખબર છે, મને નથી ખબર,
ખરાબ છે તો આવો ત્યારે હું તમને અંદર જઈને બતાવીશ. આવો ત્યારે લંડનમાં ખબર પૂછવા.
પણ પૂછવા ખબર અંતર તો પૂછવી પડે ને યાર. આપણે ગુજરાતી છીએ ને આ સિટીમાં ગુજરાતી બહુ ઓછા છે.
સંબંધ તો નિભાવવો પડે ને, સંબંધ નિભાવવો પડે.
આ એમનું ઘર છે, આ એમનું ઘર છે અને આ મારી બીજી ફ્રેન્ડનું ઘર છે.
આવું છે
બાજુ બાજુમાં જ રહે છે.
એટલે ઘરે આવી ગયું.
આ મેઘાનું ઘર છે. મેઘા, તો અમારો વિડીયો જોજે, ઓકે? ઘરે આવ્યા અમે લોકો, જઈને ઘરે આવ્યા ને ઘરવાળા તો છે ને, એમ અંદર આવીને બેસી ગયા છે.
એ લોકોને જાણ નથી કે અમે આવી ગયા છે એમના
લાઈટો હાથે ચાલુ કરી દીધી.
એનો ડોર ખુલ્લો હતો, તમે આવતા રહ્યા.
ઘરમાં.
હવે ઉઠાડવા જાઓ, ચલો.
ઉઠાડવા ઉઠાડવા કે નહીં એ વિચારીએ છીએ.
ના ઉઠાડો, ચલો જોઈએ ગાળું દેશે કે સન્માન કરે.
ગાડું ના દે તારું. ક્યાંથી દરવાજો ક્યાંથી?
ઉપર અહીંથી.
અહીંયાથી
હા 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 હા
અહીંયા.
મને નથી ખબર.
હા, મને ખબર છે.
ધીમે ધીમે ચાલો. તો અમે ઉઠાડવા જઈએ.
લાઈટ કરજો, લાઈટ કરજો.
લાઈટ ક્યાં છે?
અહીં અહીંયા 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 અહીંયા.
લાઈટ લાઈટ ક્યાં છે? એલા ભાઈ, તમારા ઘરેથી તમારા ઘરેથી કોઈ ચોર
તમારા ઘરે કોઈ ચોરી કરી લઈને તોય તમને ના ખબર પડે.
મને કેવી ખબર તું લોકો આવવાના?
જો એ બીમાર માણસ અમે જે કહેતા હતા ને, આ દીદી પોતે છે બીમાર, તો એને ખબર પૂછવા આવ્યા છે. તો તમે કેમ છો હવે તમારી ખબર અમને કયો.
ખબર અંતર, ખબર અંતર કો. નહીં કે કેમ સડનલી આવા આવી ગયા?
હવે આ હવે અમે અમે ચુગલી કરશું બધા ભેગા થઈ.
પેલા પેલા આમ લોકો એવું ડિસાઈડ કર્યું કે બહાર ના જતા રહે, એમ કેમ જાવું. શોપિંગ કરીને આવીને અમને ભૂખ લાગી એટલે પાર્થ અમારા માટે મકાઈ બનાવે છે. એ પાર્થ આગળ જો ગાઈઝ, કુકર ભરીને મકાઈ કરી છે. ઓ my God, કેમેરામાં ના આવે.
મારા બા કેવું કે ધાણી.